જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને આવી જાઓ આપણા નવા બ્લોકમાં. તો બધાનું આપણે નવા બ્લોકમાં સ્વાગત છે અને આજે છે આપણે ગુરુ પૂર્ણિમા, તો બધાને ગુરુ પૂર્ણિમાની શુભકામનાઓ. અને આપણી ગાયોને છે ને હું તમને હમણાં બતાવીશ. અને બીજા બીજા નંબરમાં અમે આજે દ્વારકા જતા હોય છો, આજ પૂનમ છે ને એટલે દ્વારકા જાય ને આજે તો મોટી પૂનમ કહીને તો મોટી પૂનમ છે અને આજ તો જવું જરૂરી જ હતું દ્વારકાધીશના દર્શન કરવા. પણ આજે અમારા ગામની કંઈક પરિસ્થિતિ એવી છે ને તો અમે જઈ શક્યા નથી, કેમ કે અમારા ગામનું પુલ જે નદીનું મેન હોય ને એ તૂટી ગયું છે અને ધોવાઈ ગયું છે અને હજી પાણી ઉતર્યું જ નથી અને પાણી એટલું જાય છે ને નીચે કેટલી ખાઈ થઈ ગઈ, શું થઈ ગયું એ તો ખબર પડે પાણી જ્યારે ઉતરે ને ત્યારે. તો આટલો બધો દેવળિયામાં જે વરસાદ પડ્યો ને એટલે અત્યારે બધા થાકી ગયા છે અને અમારી ગાયો પણ થાકી ગયું છે, હું પણ થાકી ગઈ છું. અને વરસાદ હવે જેને જોતો હોય ને લઈ જ જાય. અહીંથી અમે કયો તો પ્લેનમાં ભરી દઈ, ટ્રેનમાં ભરી દઈ, તમે કયો એમાં ભરી દે, પણ હવે તમે વરસાદને લઈ જાઓ. તો આજે છે ને વરસાદે થોડીક રાહત દીધી છે. રાતના તો જો પડ્યો તો જ વરસાદ, પણ અત્યારમાં વરસાદ છે નહીં. અને આપણી ગાયો કેવી રીતના છે હું હમણાં તમને બતાવું. આપણી ગાયોમાં બે ફાર્મ હાલત પડી છે ગૌશાળામાં, તો હમણાં છે ને મારે સફાઈ કરવી છે અને આ બધા આવી રીતના છે. અને ચોમાસામાં જે ગાયોને રાખ્યું ને તો બહુ અઘરી વસ્તુ છે. ગાયો બહુ ગમે અને એને એને શું કહેવાય બધું હાલાત જોઈએ ને તો આપણે મજા ના આવે. જો તો એને આ બધું કીચડ ન ગમે. એટલે જ હું કહેતી હતી કે મને એક ધાર ઉપર વાડી લેવી છે, એટલે હે ને ગાયો સરતી હોય ને અમે વાડીમાં રહેતા હોય. અને જો આપણી ગોરલને બધા બાંધ્યા છે ને આ આપણી ગૌરી છે ને ગૌરી નીચે બેઠી હતી ને તો ભરાઈ રહી. અને આપણા ટાવરિયા બધા ઊભા છે, તો આપણે બન્યા રહેજો વીડિયો. વરસાદનો માહોલ છે ને ચકલી આપણી ભૂખી થઈ છે, તો આપણે એને શેણ નાખી દઈએ. થોડીક નાખીને હજી ડબલ નાખ દો એટલે ખાવા આવી જાય. તો આપણી ચકલી જાય શેણ ખાવા આવશે. તો હમણાં આવશે બધી. આપણે બાજુમાં હોય ને એટલે ના આવે, એક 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 થતી આવશે. બે આમ મલક બધી આવે, એક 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 થતી આવશે. એક લઈને વહી જાય, એક આવે, એક લઈને વહી જાય. ફાઇનલ આપણી ગાયો અત્યારે બધી વેહી ગયું છે અને આપણું ગમતું છે અને આપણી બંસી છે અને એક ગોપી ઊભી છે. અને જમના આપણી છૂટાવી ગઈ હતી ને તે છૂટી હતી તો જો ત્યાં સુધી ઠેકડા માર્યા ને હવે મસ્ત મજાની છોકવાણમાં બેસી ગઈ. જો આવી રીતે ખુલ્લું હોય ને તો એને ગમે ત્યાં બેસી હગે. ગોલર વાં બેઠી છે ને ગૌરી વાં બેઠી છે ને આપણા ડાબરિયા વાં બેઠા છે.
તો ગાયું બધી બેહી બેહી ગયું છે મસ્ત મજાની ને હવે આપણે બનાવવાનું છે જમવાનું. હાલો, આપણે જમવાનું બનાવી લઈને. જમવામાં આજે છે ને ઓલો શિયાળા જેવું કહેવાય ને સુમાહું, તો મને એમ થયું કે હાલો શિયાળા જેવું સુમાહું છે ને, તો મેં કીધું દાળ બાટી થઈ જાય, તો હું બનાવું છું મસ્ત મજાની દાળ બાટી. અને આપણે આમ દાળ બાટી બને છે અને હું હમણાં બતાવું તમને. અને આ ગયા તા વેકરો જોવા, તો હું કાલો પૂછીએ શું કે વેકરો કેવો આવ્યો આપણો આજે? વેકરો કેવો આવ્યો?
વેકરોમાં હવે તો પાણી ઉતરી ગયા છે, હવે તો થોડા થોડા પાણી છે.
હા,
અને રસ્તો થોડો થોડો ધોવાણો છે,
મેં એમ ધોઈ ગયું, પાણી બહુ પડ્યું ની.
થોડો થોડો ધોવાણો, બહુ કઈ પાણી તો બહુ આવે
પેલો નંબર આવ્યો રાજ્યમાં કલ્યાણપુર તાલુકામાં.
ના, પાણી સારું આવ્યું. આવું આની પેલા વરસાદમાં આવ્યું તો એટલો નથી આવ્યો, પણ સારું પાણી આવ્યું,
સારું પાણી નહીં બહુ જો જો બહુ હા.
બહુ આવ્યું પાણી એમ. એ સારું જ કહેવાય ને બહુ.
મને વાત કરવા દે ને તો તું બહુ મોટી કરવા, આ હે નાની કરી નાખે કા.
વાત તો ટૂંકી જ કરવાની હોય ને, પછી લાંબુ લાંબુ ના કર્યા રાખે કે બધાને કંટાળો આવે એમ. પાછું તો તું આગળ એમ કે મારો વારો ન થવા દેતા.
તો તો આજનું કંઈક આવું છે અને આપણે હાલો આપણી દાળ બાટી જોઈએ કે બની કે નહીં, નક બરી જાહે. મને એમ થાય ગોટા બરી જાહે હો. તો આપણી બાટી જો આવી રીતે કંઈક જુગાડ બનાવ્યો છે ને આવી રીતે હું પકવું છું ગરમ, આને હેકવાને જ હોય, આમ ફેરવતી જવાની હોય. પછી આપણે જ્યાં લાલ થઈ જાય ને એકદમનું તો એ ઉતાર લેવાની. પછી ઘીમાં બોરીને પછી આપણી દાળ બને એ બતાવું. અને અહીંયા આપણી દાળ બફાય છે હજી. પછી દાળમાં ને ઘીમાં બોરીને સોરીને ખાવાનું હોય, પછી એ મજા આવે ને. મને સુમાહું છે ને શિયાળા જેવું લાગ્યું. શિયાળામાં દાળ બાટી વધારે હોય, અત્યારે ઓછી હોય. અમે કીધું હાલો ને બનાવ નાખી, નવરા બેઠા હતા, લાડવા વાયરા, મહેનત કરવી પડે. કોણે કોણે દાળ બાટી પસંદ છે કોમેન્ટ કરજો. ઘણા ના ભાવે, ઘણાને ભાવતી હોય, આમાં એવું હોય. મને તો બહુ ભાવે, મને અઠવાડિયે એકવાર તો ખાવી જ પડે, કેમ કે આમાં નકરું ઘી પડે ને એટલે મજા આવે. આ બાટી છે ને મેં લગભગ ઘી એક વાટકી એક નાખીને પછી મૂણ દઈ અને પછી વાયરી, પછી બાટીમાં હું ઘટે. દેખાવ કેવો છે? હજી તો આ સડી નથી, સડી જાય એટલે હમણાં બતાવું. તો આપણી બાટી તૈયાર થઈ ગઈ છે ને આવી રીતના આપણે સોયવી છે. જો કલર બ્રાઉન થઈ ગયો છે, લાલ કલર. અને પછી આને આમ ફાડી નાખવાની, પછી અહીં જો આપણે ઘી રાખ્યું, ઘીમાં આમ બોરી મૂકવાની અને અંદર આમ ફૂલ ઘી ભરાવા દેવાનું. આમ તો જો આમ ખાલા રાખ્યા છે અંદર, આમ હીકાઈ જાય વરાળમાં. અને આવી રીતના આપણે જો ઘી આમ ભરી દેવાનું, આમ જો ઘી ભરી દેવાનું, જેટલું પીવું હોય એટલું પીએ. તો આવી રીતના આપણે કંઈક બાટી બનાવી છે ને આ આપણી દાળ છે. ધાણા ભાજી ના હોય, મરચું ટમેટું ને ઈ બધું છે. તો આપણી દાળ છે ને આપણી દાળ બાટી તૈયાર છે ને આવી જાવ ખાવા બધા જો. તો આપણી બાટી જો આવી રીતના કંઈક તૈયાર થઈ ગઈ ને જો આમાં ઘી પુરાઈ ગયું, જો પુરાઈ ગયું ને દીઠું, આ ક્યાં કાચો લોટ અસલ. જોઈ લે. હવે આને આમ સોરી નાખવાની. જોઈ લ્યો, ઘી જ પડે ને,
ઘી બહુ ખમે હો આ.
ઘી પણ ગમે એટલું પીએ જ જાય આ બાટી ઘી.
દુનિયાની બાટી દાળ બાટીમાં ઘી બહુ જોઈએ.
આપણે બે બાટી સોરી નાખી
ચમચી હતા માંડ ખાઈ હાલે ચમચા.
અને આ ડુંગળીની કટિંગ રાખ્યું અને લીંબુ નાખ્યું. લીંબુ આપણે આમ નીચોવાનું. અને હંમેશા દાળ હે ને તીખી રાખવાની, આ બધું પડે ને એટલે મોરી પડી જાય. અને આ લીંબુ, હા, ઘી પડે એટલે મોરું પડી જાય.
ઘી પડે ને એટલે મોડું પડી જાય.
આપણે કટિંગ કર્યું ને પછી આ ક્રશ કરી નાખી ડુંગળી, કેમ ને.
હમ. હમ.
તો હાલો આપણી દાળ બાટી તૈયાર છે ને કંઈક આપણી આવી રીતના આપણે બાટી બનાવીએ અને પછી ખાઈએ, અને જેને પણ બાટી ખાવી હોય એ આપણે ઘરે આવીને જમી જાય ખુદ કા ના. ઓ દાળ બાટી ખાવા કોઈ ના તેડાવે, એમાં એવું થાય દાળ બાટી બનાવીને અઘરી વસ્તુ છે. દાળ તો હલબી પડે, પછી બાટી સોડવી ને
બે ત્રણ જણા હોય તો જાજા હોય ને તો ઘડીકમાં સળગી ના રહીએ ને.
બે જણાની બની જાય આરામ. તો મસ્ત મજાનો આપણે ટેસ્ટ આવ્યો. કેટલી બાટી ખાધી તમે?
ત્રણ ત્રણસો હતી, પાછી આ એક ચાર હો
ચોથી હે ફાઇનલી ને ચાર બાટી ખાધી ને હું હજી બીજી બાટી એટલે ત્રીજીમાં હજી એમ વેગડા વેગડા કરું છું.
ત્રીજી ખાતો.
આપણાથી ખૂટી હે દાળ પૂરી થઈ ગયો, બાટી પણ પૂરી થઈ ગઈ.
એની સામે મેં દાળ એટલે લીધી હતી, તારે તો ખબર દાળ ઓછી લાગે.
હવે એક છે પણ લગભગ કોઈ ખાઈ શકીએ નહીં. ખાઈ જાઓ હે,
એ નહીં ખવાય, એ ના ખવાય. હવે આ એક તો નહીં ખવાય.
પાછું એને ભેગું લીંબુ ને ડુંગળી હોય ને એટલે ભાવે. મારે જો હવે એટલું છે પણ હવે આપણા જ ખૂટતું નથી, કેમ કે આમાં ઘી બહુ પડે ને એટલે ઘીને કારણે આપણે ધરાઈ રહે. અને અમારે બેને અડધો અંતર એ કાયમ ખાવામાં, એને વધારે એટલું જોઈએ, મારે એટલું કમ જોઈએ. કા જરીક આમાં નાખી હોય તો
હમ. હોય જ ને.
ખતમ.
તો જો અત્યારના વાગી ગયા આપણે 4:30 ને 4:30 વાગી ગયા ને આપણે ગાયો નાખવાનું છે, પણ વરસાદ ભારી કીધી, વરસાદ અટાણે વરસે છે, નકર તો વરી એમ થાય નાખી દઉં. તો હું 4 વાગ્યાની રાહ જોઉં, બંધ થાય ને તો હમણાં નાખું હમણાં નાખું, પણ વરસાદ બંધ ના રહ્યો તો આપણે ગાયોને નાખવાનું છે. તો જાઉં પછી ગાયોને નાખું. અને ગાયો અત્યારે આમ તો આરામથી કંઈક બેઠ્યું ને કંઈક ઊભ્યું છે. વરસાદ આપણો જો ને કઈ કામ ભેગા ન થવા દેતા. મારે જો દહીણું દરાવા જાવું, પણ વરસાદ બંધ રહીએ ને તો દહીણું દરાવા જાવું. લાઇટ છે પાછી, આપણે લોટ નથી, કેમ કે કાલે એન્ડ ઉપર જ આપણે 4-5 દિવસથી લાઇટ ને નથી ને પછી કાલે આપણે ચકીનું હું થયું તો તમને બધાને ખ્યાલ જ છે. તો મારે દહીણું દરાવા જવું છે, પણ વરસાદ બંધ રહીએ ને તો હું જાઉં હમણાં જાઉં હમણાં જાઉં, વરસાદ બંધ થતો નથી ને. હવે આખો વરસાદ કંઈક અનોખો છે, ખબર નહીં. જેવા ખેતરું ખાલી થાય એવા પાછા ભરાઈ જાય, જેવા ખેતરું ખાલી થાય એવા પાછા ભરાઈ જાય. એટલે વરસાદ કંઈક અનોખું વાતાવરણ લઈને આવ્યું છે ને. હવે તો જ્યારે માંડવી થયું તો થયું, મને તો એવું લાગે ઘણા બેસાઈ જાહે, ઘણાને પીર્યું પડી જાહે. તડકા પડી જાય ને તો હજી કંઈ વાંધો નથી, વેલર તડકા નીકળી જાય ને તો કાંઈ વાંધો નથી. વરસાદ બંધ થવા નામ નથી લેતો. તો આવું કંઈક છે. અને હું તમને આપણે દરાવીને આવતા રહીએ ને હવે આપણે ગાયો દોવાનું ટાણું થઈ ગયું છે, તો આપણે ગાયો દોવાની છે. અને ગાયો દોવામાં જ શું છે ખબર પ્રશ્ન, જમના આપણી ખુલ્લી છે, તો ખુલ્લી ગાયને આપણે કેમ દોવું? તમે વિડીયામાં બન્યા રહેજો. જમા હાલો માં હાલો, રામ ક્યાં આપણો? લઈ આવ લઈ આવ. તો આપણે જમનાને દોવાની છે ખુલ્લી. ચાલ જમા, હાલ હાલ, વાહ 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 આવતી રાખ. તો આપણે જમનાને આપણે અહીં દોવાની છે અને હું રામ લઈ આવું. આવી અહીંયા. તો જમના આપણી અહીંયા વહી ગઈ ને અહીંયા છે ને રામને બાંધવું હલબો પડશે, તો આપણે જમનાને આપણે અહીંયા જ દોઈ લઈ, તો રામની દોરી ગોતી લઈ.
ટાબરિયા છે ને, ટાબરિયા. ફાઇનલ આપણે જમના નાઈ દોઈ લે. આ આપણા જમનાનો પ્રેમ. તો આપણે જમનાનો પ્રેમ જોઈ લ્યો તમે. કેમ કે માખું ગળે ને એટલે જરા અલબલ અલબલ કરે. માખું ના હોય ને તો તેને બહુ મજા આવે. તો આજે આપણે જમના ખુલી દોવાનું છે, તો આપણે જમનાને ખુલી દોઈ છે ને હવે આપણે જમનાને દોઈ લઈએ હમણાં. અને જોજો એની હેડું જો, એકદમ જાડા ફરેરા ફૂટે જમનાના આપણે હેડુના. અને જમના આપણી પારેટ થઈ છે. જમના આપણી દિવાળી માથે વ્યાણી હતી. હા, રામનો જન્મ આપણે દિવાળીની દિવસે, એટલે નામ રામ રાખ્યું. અને હમણાં દિવાળી આવી જાય એટલે વરદી થઈ જાય, પણ જમના આપણી પાછી છે ને વ્યાવાની છે એટલે પારેટ થઈ ગઈ છે. પણ જમના દોઈ આપણે બહુ પોસી છે. કોઈને આપણે બેનું દીકરીઓને ગાય દોતા શીખવી હોય ને તો અમારે જમનાને દોઈ જવાની, શીખી જવાની, કેમ કે પાછી બધેને દોવા દે. માખ્યું હેરાન કરે છે, માખ્યું છે ને બહુ હેરાન કરે. જમા આપણી દોવાઈ ગઈ છે ફાઇનલ. અને જમનાનું આપણે કેટલું દૂધ છે લાઈવ બતાવી દઈએ આજે. આપણી જમનાનું દૂધ છે અને જમનાનું દૂધ આપણે અહીં રાખ્યું. અને આ જમનાને આપણે આ આમ ધોઈ નાખવાનું. અને રામને અંદર પૂ દેવાનું. હવે છૂટી, હવે એને ખાણ દઈ દેવાનું. કાં જમના ધોઈ ગયો, જા ડાઈ ડાઈ છે કે. તો આવી કંઈક અમારો જમનાનો લાડ પ્યાર છે. કેવો લાગ્યો તમને અમારો જમનાનો લાડ પ્યાર? અને જમનાનો લાડ પ્યાર જ તમને સારો લાગ્યો હોય તો જરાક લાઈક કરી દેજો ને આપણે આ વિડીયોને એન્ડ કરી દઈએ ને આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય દ્વારકાધીશ બધાને. દૂધ પીવો હે.